ઓહો, આ નજારો, જીરા મુંજાણિયા બગીચો, રોડ, પૂરો જંગલ વિસ્તાર, બોરિંગ હાલે, મકાન, થાર ઉપર બંગલો. ઘટે તો જિંદગી ઘટે બાપુ. કાંઈ ઘટે નહીં હો. સુરેશભાઈ માલાણીની વાડી. જય સ્વામિનારાયણ. વિપુલભાઈનું મંદિર, નીલકંઠ વર્ણી મંદિર. એ કઈ બેઠો મહેમાન છે બહુ ઝાઝા. બહાર હમણાં ઘરની બહાર. જય સ્વામિનારાયણ બા. આ જય સ્વામિનારાયણ બેન. શું કરો બા? શાક વીણો છે. બાનો ઈંડોળો. હે, શેનો ન કરાય બા. બેટા અને ત્યાંથી આ ફાર્મ ભાઈનું છે. આ નજારો, જીરા ગામ વટી નજારો જોરદાર છે ભાઈ. પૂરું જંગલ આવવાનું છે આગળ. આપણું ગામ બાકી છે. અને આ આપણે કાલે અહીંયા વિડીયો ઉતાર્યો તો આપણા મોટા ભાઈનું ફાર્મ છે. અને ફાર્મ વટીને અને હવે આગળ તુલસીશ્યામનું જંગલ તો ચાલુ થશે મિત્રો, તુલસીશ્યામનું જંગલ. અને આપણે બુલેટ લઈને ઉપડ્યા છીએ આજ તો. બુલેટ હાલ્યું જાય છે અને ચલો ખંભે નાખ્યો છે ને હાલ્યા નીકળ્યા. આજે આ ગાડી ક્યાં ઊભી રહે એનું કઈ નક્કી નથી. અલગ અલગ ગામડાઓ આવે છે અલગ અલગ. અને અહીંથી પછીથી નકરા ફાર્મ જ આવશે અને જંગલનો ખૂબસૂરત નજારો. અને ત્યાંથી નીકળ્યા એટલે આપણે એક હોટલ આવે છે, ત્યાં આપણે ચા પાણી પીશું, કારણ કે હોટલ ગીર ગાર્ડન જંગલની અંદર ને હોટલ પણ સારી છે ને પૂરું જંગલ છે કે ઘૂર ચાલુ થાય તુલસી શ્યામ. ચા છે ભાઈ? ચા આપજો ને વડીલ. જે જોઈ મળે ટોપી ટોપા. ગીર ગાર્ડનમાં ગાંઠિયા, મરચા, કાંદા તો આપણે ખાતા નથી. જોરદાર ભાઈ બનાવ્યા. એક વખત રોડે નીકળો મિત્રો, એક વખત ગાંઠિયાની મોજ લેવી. ગાંઠિયા એક નંબર બનાવ્યા ભાઈ. જગ્યા સારી. તો પાકલ કેરી આવી ગઈ.
હા હો.
કયું ગામ ભાઈ તારું?
ખોડી.
હે?
ખોડી ખોડી.
એ ક્યાં આવ્યું?
મજા.
હમણાં અહીં કેરી વેચવા આવો? બગીચો, બગીચો રાખ્યો.
ના ના, એ બગીચો છે.
પાકવા મળી.
હા,
શું ભાવ છે
200 કહીને 150 175 દી.
કિલો? છે. હા, પણ પછી તો થોડો ઘણો ધંધો તો થવો જોઈએ. બરાબર, સરસ. અને અહીંયા રોડે નીકળે એટલે કોઈ ઊભા રે, પણ તમે થોડાક રોંગ ઊભા હોય એવું નથી લાગતું?
હા બસ હોટલ હોટલ.
આ આડું આવે એવું નથી લાગતું?
ના ના, એ દેખાય ને.
દેખાય છે.
અહીં બસ વાળા આવે, ફોર વ્હીલર વાળા આવે ને, બસ એ ભાઈ ને હોટલ વાળાનો બગીચો છે.
છે હોટલ આવે પાછળ એ લે એમ. અચ્છા, એમ તમે ઉધડો રાખ્યો. આજે કેટલી 10-15 કિલો વેચાય, 20 કિલો કે વધારે?
બસ એટલી બેસ.
છે. સરસ લ્યો. હા ભાઈ, અહીંથી આ બધું આ જંગલ ચાલુ થઈ ગયું હોય એવું મને લાગે છે. તો અહીં સિંહ કે હાવજ કે દીપડા આવે ખરા?
હા હો ભાઈ, બહુ.
જોવા મળે? તમે જોયા ક્યારે?
હા, આપણે એકદમ જોયા.
એવું કેટલી નજીકથી જોયા?
બસ ઓલા સ્લેબમાં.
હા, નજીક અમારું
સ્લેબ પાસેથી?
ઓરિજિનલ દવા વગરની કાંબાની પકડી. કેટલી લઈ જાવી? કેટલી તમારે? કયો તો ખરા કેટલી? ડબલ તો નથી, તો એવો ભાવ વાળી મારી પાસે દવા વાળી નથી બાપા. કેરી હોમાય આપે છે, પણ એ બધી દવાઓ ભેળી પડે, અમને એ આવડતું નથી.
નાનો માણસ, ગરીબ માણસ ક્યારે ખોટું ન કરે. જેવું હોય એવું કે હોય તો કહી દે કે બાપા આમ છે, તમારે લેવી જ લ્યો.
હા બસ બસ એમ એમ.
સત્ય છે, વાસ્તવિકતા છે ને વાસ્તવિકતાની મિત્રો ઘણા નજીક છે. ગામડું છે, નેસ છે, નાના માણસો છે, પણ ખોટું બોલીને ધંધો નથી કરતા. આ જે હમણાં ચૂંટણી છે ભાજપ ને કોંગ્રેસ ને, એમાં કઈ મત કેમ આપો તમે?
હે, અમે તો ભાજપ સિવાય હાલતા જ નથી.
મત શેમાં આપો? ભાજપ સિવાય નહીં આપો તમે?
નહીં કોઈ કાર્ય
કે હજી તારે વાર છે? આધાર કાર્ડ આવી ગયો છે?
છે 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 બધું રેડી, લગન થઈ ગયા.
આવી ગયો, લગ્ન થઈ ગયા. સરસ સરસ. દેવી પૂજક છો?
હા.
વાંધો.
સારું.
ભાજપ સિવાય તો મત જ નથી દેતા ભાઈ.
ના ના, સરસ.
હા, એના બા પાછા જાય તે જૂના તો એમનો અનાજ આપે જ મફત આવ.
હા.
ભલે 2 કિલો આપે પણ આપે છે ને.
5 કિલો આપે.
હા, એમ.
પણ નાના માણસો સુધી 3 કિલો ઓછું મૂકે.
હા.
આપણી પરંપરા છે, ભારતનું બંધારણ જ એવું છે. સરસ. તો બેન પેલા કેરીનું પૂછીને ગયા, પણ આ ભાઈ સાચું હતું એવું કહી દીધું એટલે બેને ન લીધી.
હા.
મોલમાં જાય ત્યાં એમ લખ્યું હોય 250ની કિલો, સાંજ્યા હોય તો એ ત્યાં જ લઈ લે. પણ આવા નાના માણસો પાસે દબાવવા હાટું અને પછી આગળ આવશે, ભાવ કરાવશે ને પછી લેહે તો ખરા જ, કારણ કે કેરી એવી છે.
હા.
ભાઈ બસારા ચોખ્ખું કહે છે કે આપણે દવા નથી નાખી, અને દવા નાખી હોય તો આપણે કહી દઈએ.
ના, હાચું બોલો, હું વાંધો છે?
હે?
હાચું બોલી જવાનું હોય ને ગમે એ. ખોટું હું કેમ બોલવું જોઈએ આપણે? પછી ભલે સારું લાગે એટલે લે ભાઈ.
એટલે ભાઈ એ બરાબર છે, ભૂખ્યું હોઈ જવું પણ ખોટું ન.
હા ભાઈ.
આ જંગલની અમારા વાસ્તવિકતા છે મિત્રો. ક્યારેક આ બાજુ ફરવા આવો ને તો આવા તમને હું આજે બહુ બધા માણસોને મળાવીશ કે વાસ્તવિકતાની નજીક અને જેવું છે એવું કહી દઈએ.